ફિન્સક્વેર એજ દ્વારા અમદાવાદમાં ગ્રાન્ડ સેલિબ્રેશનની સાથે પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કર્યું. ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ રોકાણમાં એક વિશ્વસનીય નામ એવી ફિન્સક્વેર એજ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રવિવારે અમદાવાદમાં પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બે હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલી અલ્ટ્રામોડર્ન ઓફિસ ફિન્સક્વેર એજના ફિઝિકલ એક્સપેન્શનમાં માત્ર એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન નથી પણ પોતાના ગ્રાહકોને અપ્રતિમ નાણાકીય સેવાઓ પહોંચાડવાની પોતાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ પણ છે. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મહેમાનો માટે આકર્ષક પ્રવૃત્તિઓની સિરીઝ પણ દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ નવી ઓફિસનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્વામી ગ્રુપ ઓફ કંપનીઝનો એક ભાગ ફિન્સક્વેર એજ જીવન વીમો, આરોગ્ય વીમો, સામાન્ય વીમો, mutual funds, equity trading, portfolio management સેવાઓ, વૈકલ્પિક રોકાણ ભંડોળ, ડિબેન્ચર્સ, બોન્ડ્સ, લોન અને વધુ સહિતની નાણાકીય સેવાઓની વિશાળ સિરીઝ પ્રદાન કરે છે.
મારું નામ મીત છે અને આ કંપનીની અ, આ કંપનીને મેં જોઈન કરી બે હજાર વીસની અંદર, મારું એમબીએ યુએસએમાં પતાવીને. અને આ કંપનીને જોઈન કરવા પાછળનો મારો મારી પ્રેરણા એ હતી કે મેં ક્યાંક સાંભળ્યું છે કે સારા સમયે પડેલી હજાર તાળીઓ કરતાં ખરાબ સમયે ખભા પર એક મૂકેલો હાથ બહુ જ મહત્ત્વનો હોય છે. અને આ વ્યવસાય સિવાય બીજે ક્યાંય મને આ ઓપોર્ચ્યુનિટી નથી મળી શકતી અને મને જોઈ રહ્યો હતો એ તો મારા પપ્પા અને દાદાનો વ્યવસાય મેં આગળ વધારવાનો નિર્ણય લીધો અને અમેરિકાથી પાછા આવીને આ બિઝનેસને મેનેજિંગ ડિરેક્ટર તરીકે જોઈન કર્યું. અહીંયાથી હું આ કંપનીને કે આ કંપની માટે એ વિઝન જોઈ રહ્યો છું કે નાણાકીય સ્વતંત્રતા બધા જ આ પૃથ્વી પર રહેતા દરેક વ્યક્તિને મારે અપાવી છે અને એમાં જ અમે અમારું ભવિષ્ય જોઈ રહ્યા છીએ. અત્યારે છે ને ઘણા બધા લોકો એવું જોઈએ છે કે ભાઈ, લોકોના માટે પૈસા છે ને એક કન્સર્ન છે, પણ મારે પૈસાને કમ્પેનિયન તરીકે, એમના સાથીદાર તરીકે, ભાગીદાર તરીકે ઊભો કરી દેવો છે. આ મારી વિઝન છે કંપની અને ક્લાયન્ટ માટેનું.
અમિત, એક નવા યુવા તરીકે તમે બિઝનેસની અંદર આ પાછા અમેરિકાથી આવ્યો છો, જે આની અંદર એમ તમારી નેટવર્ક કેટલી અંદાજે છે, કેટલી ટીમો છે અને કઈ કઈ જગ્યાએ ઓફિસોનું તમારું અત્યારે સેટઅપ છે?
રાઈટ, અમે ઇન્ડિયાની અંદર દરેક જગ્યાએ કામ કરીએ છીએ. ઓલ્સો અમે વર્લ્ડ વાઇડ દરેક ઇન્ડિયન એનઆરઆઈ, એચએનઆઈ બધા કોર્પોરેટ હાઉસીસને સર્વ કરીએ છીએ. એઝ ઓફ નાવ અમે બાર હજાર કરોડનું રિસ્ક મેનેજ કરી રહ્યા છીએ. મ્યુચ્યુઅલ ફંડની વાત કરું તો સો કરોડથી વધારે અમારું એયુએમ છે અને એસઆઈપીની બુક વેલ્યુ એક કરોડથી વધારે છે અને પાંચ હજારથી પણ વધારે અમારા ક્લાયન્ટ્સ છે, જે અમારી સાથે આટલા વર્ષોની જર્નીમાં જોડાયા છે અને હજી બી સાથ આપી રહ્યા છે.
ભારત સિવાય બીજા કયા દેશોના ક્લાયન્ટ પણ આપણી જોડે જોડાયેલા છે?
ભારત સિવાય અમે ઘણી બધી કન્ટ્રીની અંદર છીએ. China, Australia, America, Uganda, Kenya, South Africa અને વિભિન્ન દેશોની અંદર અમે પ્રસ્થિત છીએ.
અનેક કંપનીઓના તો સેલ્સ એક્ઝિક્યુટિવ હોય છે, તમારામાં લોકો ટ્રસ્ટ કેમ મૂકે?
રાઈટ, મારા દાદા અને મારા પપ્પાએ છે ને આ ફ્રોડ અને સ્કેમની દુનિયાની અંદર બહુ મોટો એક ટ્રસ્ટ ઊભો કર્યો છે લોકોના માટે અને એ લોકોએ એવું કામ કર્યું છે કે જ્યાં સસ્તું પ્રીમિયમ આપીને અમે મૂર્ખ નથી બનાવતા, પરંતુ એમને સાચી સમજણ આપીને એમના સાથી મળીને સાચું કામ કરાવીએ છીએ.
અ, મારું નામ છે મૈત્રી પટેલ એન્ડ મીત સાથે મેરેજ કર્યા પછી હું આ કંપનીમાં જોઈન થઈ છું. અ, મેં એમબીએ ઇન ફાઇનાન્સ કર્યું છે. હવે જેમ તમે ક્વેશ્ચન કર્યો મને કે માર્કેટમાં બીજા કોમ્પિટિટર્સ, બીજા એડવાઇઝર કરતાં અમે કઈ રીતે અલગ છીએ, વેરી વેલિડ ક્વેશ્ચન. પહેલાં તો અ, જેમ મિતે કીધું કે અમારે લોકોને અ, લોકોના જીવનમાં જે પૈસા છે એને અમારે કન્સર્નમાંથી એમની સ્ટ્રેન્થ બનાવવી છે અને એના માટે હું મારી જાતને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ તરીકે પ્રિપેર પણ કરી રહી છું. અને અમારે લોકોને એ સર્વિસ આપવી છે કે જ્યારે એમણે લોકોએ જે કમાયેલા પૈસા છે એમને પાંસઠ કે સિત્તેર વર્ષે નહીં, પણ આજની જનરેશનની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અને ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કરીને એ એમની આ કમાઈને પાંત્રીસ, ચાલીસ કે પિસ્તાળીસ વર્ષે એન્જોય કરી શકે, તો એ સપોર્ટ અમારે એમને આપવો છે અને આ જ વિઝન છે કે જે અમને લોકોથી અલગ કરી રહ્યું છે.